માનસિકતામાં ફેરબદલની જરૂર. માણસની માનસિકતા બદલવી અઘરી છે, પણ અશક્ય નથી. કૃષિ ક્ષેત્રે જે જૂની પદ્ધતિઓ અને જે પાકોનું વાવેતર વર્ષોથી થતું આવ્યું છે તેમાં પણ ફેરબદલ કરવાની સો ટકા જરૂર છે. જો કૃષિ ક્ષેત્રે કંઈક નવું કરવું હોય તો આ ફેરબદલ કરવી સો ટકા જરૂરી છે. ખાસ કરીને ગુજરાત રાજ્યમાં ડાંગર કે શેરડી જેવા પાકો પાણીનો ખૂબ જ વધારે ઉપયોગ કરે છે અને આમ જોવા જાઓ તો આ પાકોના ઉત્પાદન ખર્ચમાં જો પાણીની ગણતરી કરવામાં આવે તો તે સૌથી વધારે ખર્ચાળ પાકો બને છે. પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરવા અને પાકની ફેરબદલ સાથે સાથે માનસિક વલણમાં ફેરફાર કરવાથી ઘણા ફાયદા થાય તેમ છે, તે જોઈએ.
અરે જીતુ, આ વખતે ડાંગર વાવવાનો છે કે શું?
હિતુ, આ ડાંગરમાં પાણી આપી આપીને થાકી ગયો છું, પણ આ વખતે હું કંઈક નવું શીખીને આવ્યો છું.
શું શીખ્યો છે વળી?
અટલ ભૂજલ યોજનાના પ્રતિનિધિને મળીને આવ્યો છું. તેમણે કહ્યું કે ડાંગર છોડીને એવી ખેતી કરો જેમાં ઓછા પાણીનો વપરાશ થાય.
પણ કયા પાકો?
જેવા કે જુવાર, બાજરી, રાગી, કોળો, કુટકી અને કટ્ટુ મિલેટ પાકો.
ઓહો, તો તેનાથી તો પાણી પણ બચશે.
હા, અને મિલેટથી લોકોની તંદુરસ્તી વધશે એ નફામાં. મિલેટ વાવો,
ભૂગર્ભ જળ બચાવો, અટલ ભૂજળ યોજના.
અટલ ભૂજળ યોજના.
તો જોયું ને, એકનો એક પાક એકની એક જમીન ઉપર લેવાથી પાણીના વપરાશ સાથે સાથે ઉત્પાદન ખર્ચ પણ વધે છે. વિચારવાનો હવે સમય થઈ ગયો છે કે વધારે પાણી વાપરતા આ ખેતી પાકો કે બાગાયતી પાકોની જગ્યાએ હલકા ધાન્ય પાકો અને પાણીનો ઓછો વપરાશ કરતા પાકોનું વાવેતર કરવામાં આવે તો એકમ વિસ્તારમાં ઓછા ખર્ચે વધારે ઉત્પાદન અને વધારે આવક મેળવી શકાય છે. સમય હવે આવી ગયો છે કે આપણી માનસિકતા જે જૂની ઘરેડમાં ધરબાયેલી છે તેમાં ધરવમાંથી પરિવર્તન કરી અને પાણીનું મૂલ્ય સમજીએ અને ભૂજળમાં જે પાણી છે તેનો વપરાશ ઘટાડી તેનો કાર્યક્ષમ ઉપયોગ કરી આપણે સો ટકા પાણીના બગાડ કરવાની માનસિકતામાંથી પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરવાની માનસિકતા તરફ પ્રયાણ કરીએ. વિશેષ જાણકારી માટે આપ એગ્રીમીડિયા એપ ડાઉનલોડ કરી શકો છો અને માહિતી મેળવી શકો છો.
એગ્રીમીડિયા એપ આપના એન્ડ્રોઈડ ફોન પર ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જાઓ અને એગ્રીમીડિયા સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા એપ ઇન્સ્ટોલ કરો. પ્રથમવાર એપ્લિકેશન ઓપન કરવા માટે ભાષા પસંદ કરી મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ જશે.
અને હા, આપનો પ્રોફાઇલ અપડેટ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. હોમ સ્ક્રીન પર રહેલા મેનુમાં જઈ એગ્રીમીડિયાની તમામ સેવાઓનો લાભ લઈ શકો છો. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત વિડિયો એપ એગ્રીમીડિયા એપ.